ભારતીય સંસ્કૃતિમાં ગણપતિ આદ્યદેવ તરીકે પૂજાય છે. ભગવાન શંકર તેમના પિતા અને પાર્વતીજી તેમના માતા છે. દેવોના સ્કંદ કાર્તિકેય તેમના ભાઈ છે. તેઓ રિદ્ધિ-સિદ્ધિના સ્વામી અને શુભ-લાભના પિતા છે. આ અનંત મહિમાશાળી દેવની પૂજા પ્રત્યેક કાર્યની શરૂઆતમાં થાય છે. વિઘ્નહર વિનાયક સર્વ વિઘ્નો હરી મનોકામના પૂર્ણ કરે છે. ચાર વેદોમાં અને 18 પુરાણોમાં, સ્મૃતિઓમાં, ધર્મસૂત્રમાં અને ધાર્મિક ગ્રંથોમાં સર્વત્ર ગણપતિ પૂજનનો મહિમા ગાવામાં આવ્યો છે. ભારતીય સંસ્કૃતિની સાથે સાથે જ ગણપતિની પૂજાનો મહિમા સમગ્ર વિશ્વમાં વ્યાપક બન્યો અને સાહિત્ય તથા ધર્મના ગ્રંથોમાં એનું પ્રતિબિંબ પડ્યું. ભિન્ન ભિન્ન સ્વરૂપની ગણેશની મૂર્તિઓ ફક્ત ભારતમાં જ નહીં પરંતુ સમસ્ત વિશ્વમાં અનોખું સ્થાન ધરાવે છે. ગામે ગામ અને નગરે નગર, શહેરની ગલી ગલી, સોસાયટી, અરણ્યો, સરિતા અને સમુદ્ર તટો પર ગણપતિની મૂર્તિ પ્રસ્થાપિત અને પૂજિત થતી જોવા મળે છે. ગણેશ પૂજા પ્રત્યેક કાર્યના આરંભે થાય છે. ગણપતિ વ્રત કરવાવાળા સુદ અને વદ ચોથના દિવસે ગણપતિ પૂજા કરે છે. જે ચોથ તીજથી યુક્ત હોય તેને વ્રતના આરંભે પહેલી લેવી. આ દિવસે વિધિવત ગણપતિનું પૂજન કરવું, તેમના નામનું સ્મરણ અને મંત્રોનો જાપ કરવો અને પુષ્પો તેમજ દૂર્વાથી ગણપતિનું પૂજન કરવું. સિદ્ધિવિનાયક ગણપતિ સર્વત્ર વિજય અપાવે છે અને સર્વ મનોરથ પૂર્ણ કરે છે. ત્રિપુરાસુરના વધ પૂર્વે ભગવાન શંકરે, વૃત્રાસુરનો નાશ કરવા ઇન્દ્રે, નળને શોધતા દમયંતીએ, સીતાની શોધ પૂર્વે રામચંદ્રજીએ, ગંગા ઉતરણ વખતે ભગીરથે, રૂકમણી હરણ પૂર્વે ભગવાન કૃષ્ણએ, પોતાના કોઢ દૂર કરવા કૃષ્ણપુત્ર સાંબે તેમજ મહાભારત ગ્રંથ લેખન પૂર્વે ભગવાન વેદવ્યાસે ગણપતિનું પૂજન કર્યું હતું અને સૌએ પોતાની મનોકામના પરિપૂર્ણ કરી હતી. ગણપતિની સુવર્ણની, ચાંદીની, તાંબાની, પંચધાતુ કે માટીની મૂર્તિ, આરસ પહાડના પથ્થરની, સ્ફટિક, લાલ પથ્થર, સફેદ પથ્થરની મૂર્તિ વગેરે મૂર્તિની પૂજા થાય છે. ભાગ્યયોગે સફેદ આંકડાના ગણપતિ મળી જાય તો તેનું પૂજન અતિ સિદ્ધપ્રદ મનાય છે. ગણેશજીને નૈવેદ્યમાં 8, 18, 28, 1008 કે ફક્ત 5 લાડુ તલ મિશ્રિત દક્ષિણા સહિત અર્પણ કરવા જોઈએ. સુખ સમૃદ્ધિ માટે ગણપતિની પૂજા કરવી જોઈએ. ગણપતિ વિશે ઋષિમુનિઓએ અને ઉપાસકોએ અનેક સ્તોત્રની રચના કરી છે અને આરાધનાના વિવિધ વિધિઓ દર્શાવ્યા છે. તેમાં મુખ્યત્વે શ્રી ગણેશ કવચ, ગણેશ મહિમા સ્તોત્ર, સંકટનાશમ ગણેશ સ્તોત્ર, ગણેશ સહસ્ત્રનામ વગેરે આદિ સ્તોત્ર છે. ગણપતિ યંત્ર વિધિ વિધાન. કોઈપણ માસની ચોથ અથવા ગણેશ ચોથના દિવસે યંત્ર સાધનાનો પ્રારંભ કરવો જોઈએ. સર્વપ્રથમ પૂજા સ્થળને શુદ્ધ જળથી કે ગાયના છાણથી લીપીને પવિત્ર કરવું. બાજટ પર લાલ રેશમી કાપડ પાથરવું. તેના પર ગણપતિની મૂર્તિ અથવા ફોટો મૂકવો. પછી યંત્રની સ્થાપના કરવી. યંત્ર લાલ ચંદનથી દાડમની ડાળીની કલમ બનાવીને ભોજપત્ર પર યંત્ર લેખન કરવું. યંત્ર સ્થાપન કર્યા પછી તેની સામે પૂર્વ તરફ મુખ રહે તે પ્રમાણે બેસવું. સાદા કે લાલ વસ્ત્ર પહેરવું. આસન પણ લાલ રેશમી કાપડનું બનાવવું. પછી નીચે જણાવેલ શ્લોક બોલવો. બંને હાથ જોડીને પ્રણામની મુદ્રામાં રહીને ધ્યાન ધરવું. મંત્ર: ચતુર્ભુજમ રક્તતનો ત્રિનેત્રમ પાશંકુશો મોદક પાત્ર દંતો કરેધાનમ સરસિરુહસ્થમ ગણાધિનાથમ શશિચૂંડ મીળે. હવે યંત્રને પંચામૃત અથવા ગંગાજળથી શુદ્ધ કરવા. પછી દુર્વા, લાલ ચંદન, લાલ પુષ્પ, લાલ ચોખા ચડાવવા. દરેક વસ્તુ ચડાવતા શ્રી ગણેશાય નમો બોલવું. ધૂપ દીપ કરવા. ત્યારબાદ મોદકનું નૈવેદ્ય મૂકવું. મોદક સિવાય લાલ અથવા પીળા રંગની મીઠાઈ મૂકી શકાય. નૈવેદ્ય અર્પણ કર્યા બાદ એક ઘીનો દીવો પ્રગટાવવો અને તે કળશ પર મૂકવો. પછી પ્રણામ કરીને નીચે આપેલા કોઈ પણ એક મંત્રનો જાપ કરવો. જપ માટે લાલ ચંદનની માળા લેવી. ચંદનની માળા ન હોય તો રુદ્રાક્ષની માળાથી જપ થઈ શકશે. કળશ પર રાખેલા ઘીનો દીવો મંત્ર જાપ પૂરા થાય ત્યાં સુધી ચાલુ રહેવો જોઈએ. મંત્ર જાપ વખતે સાધકે મનને શાંત રાખવું. આજુબાજુનું વાતાવરણ શાંતિમય હોવું જોઈએ. જપ કાર્ય વખતે કોઈની સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કરવી નહીં. મંત્ર જાપ માટે 5 માળા કરવી. નીચે જણાવેલા મંત્રોમાંથી કોઈ પણ એક મંત્રનો જપ કરવો. પહેલું ગમ, બીજું ગ્લમ, ત્રીજું ગ્લોમ, ચોથું શ્રી ગણેશાય નમઃ, પાંચમું ઓમ વરદાય નમઃ, છઠ્ઠું ઓમ સુમંગલાય નમઃ, સાતમું ઓમ ચિંતામણયે નમઃ, આઠમું ઓમ વક્રતુંડાય હુમ, નવમું ઓમ નમો ભગવતે ગજાનનાય, 10 ઓમ ગમ ગણપતે નમઃ, 11મું ઓમ શ્રી ગણેશાય નમઃ. દરરોજ એક માળાનો મંત્ર જાપ અવશ્ય કરવો. આ સાધનામાં સાધકનું કોઈ પણ પ્રકારનું કષ્ટ રહેતું નથી. તેની આર્થિક સ્થિતિ સુધરતી જાય છે તેમજ તમામ પ્રકારની રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સાધના પૂર્ણ થયા બાદ યંત્રને મકાન, દુકાન, વ્યાપાર, વ્યવસાયના સ્થળે મૂકી શકાય. યંત્રને ચાંદીના તાવીજમાં મૂકી પોતાની પાસે રાખી શકાય. દરરોજ મંત્ર જાપ અને પૂજા અવશ્ય કરવી જોઈએ. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.